અમીરગઢ ખાતે ડાભેલા જાગીરદાર ડે ક્રિકેટ ઓક્સન ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરાયું. અમીરગઢમાં રોકડિયા હનુમાનજી મંદિર ખાતે ડાભેલા જાગીરદારના યુવાનો દ્વારા ડાભેલા જાગીરદાર ડે ક્રિકેટ ઓક્સન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ દસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. અંતે ફાઇનલ ડાભેલીની સાવરિયા શેઠ ઇલેવન ટીમ અને હનુમાન ઇલેવન ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં હનુમાન ઇલેવન ટીમનો વિજય થયો હતો. આ કાર્યક્રમમાં અમીરગઢ તાલુકા ભાજપ પ્રમુખ ગણેશભાઈ દેસાઈ, ભમરસિંહ ડાભી, ભગવાનજી ઠાકોર સહિત ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર સ- આયોજનનું સંચાલન કલ્પેશસિંહ ડાભીએ કર્યું હતું. રમેશસિંહ ડાભી, યોગેન્દ્રસિંહ સહિત અન્ય યુવાનોએ મહેનત કરી આયોજનને સફળ બનાવ્યું હતું.